Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર ને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તબિયત પાણી સારા? જો કે અમારા વિડીયો જોઈએ તો સારું જોઈને ને સારું જ રહેવાનું, મોજમાં રહેવાનું. કાલે રામનવમી છે. રામનવમીની અમારે ફરાળ હોય તો ફરાળ માટે આની થોડીક તૈયારી કરવાની છે. જે કરવાની છે તો એ એમ કહે છે કે કાજુ કતરી બનાવી છે. જોઈ હું કોથરામાંથી બિલાડું નીકળે. અને બીજા નંબરમાં કે મારે તો ફરાળમાં એક બે વસ્તુ ટિપિકલ હોય. આ વખતે ફરમાઈશ કરવી છે, જો પૂરી થાય તો.
વડાની.
વડાની વાતું ના નહીં હો, ખાવાના વડા, ફરાળી વડા.
અમારે ખાવા હાટું મોસ્ટલી રહેવાતું હોય.
તો હાલો Aarti, good morning.
Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? અને એ મને એમ કહે છે કે મારે આ વખતે, આ વખતે નહીં, હર વખતે કાંઈક રીએ ને, એટલે એક એની ડિમાન્ડ હોય છે. બપોરે એને ખાવી હોય છે સાબુદાણાની સૂકી ભાજી, ખીચડી ટૂંકમાં, સાબુદાણા બી બટેટા, અને એને સાંજે ખાવાના હોય છે વડા ફરાળી.
વાતુના વડા.
એટલે હર વખતની હોય ડિમાન્ડ એમ કે આ વખતે મારે કરવી છે ડિમાન્ડ, એટલે એનું હર વખતનું છે. અને ટિપિકલ બે જ જાતનું એ ફરાળ કરે છે, ત્રીજી જાતનું કાંઈ એને હાલતું નથી.
હા, તો કાલે બતાવી દેજો બધીને.
એટલે તમે પાકું કરી લ્યો કે મારે બનાવવાના જ છે.
ટ્રાય કરવાની, બીજું બને તો ભલે, ના બને તો બે ભલે, નકર ત્રણ ભલે, બીજું હું.
તે બનાવું જ છું, બને તો બે ભલે ને ત્રણ ભલે.
અને કાનભાઈ, તમારે શું ઈચ્છા છે?
મારે ખાલી એક સાબુદાણાની ખીર હોય, બીજું કાંઈ નહીં. સાંબો હોય મમ્મી ભેગો ખાય.
સાબુદાણાની ખીર અને સાંબો, બસ ઈ એનું બે. અને પછી આખો દી ભૂખ લાગે.
હે, ચાલુ રહ્યા હોય ને આપણે જ્યારે રહ્યા હોય ને ત્યારે ખરેખર ભૂખ લાગે, ક્યાંથી કોણ જાણે લાગે ને ખબર નથી પડતી.
વેફર વેફર.
તો હાલો, તમને બધાને રામનવમીની હાર્દિક શુભકામના. જય શ્રી રામ.
જો આજે મેં કંઈક એક્સપેરિમેન્ટ કરીને બનાવ્યું છે, કેવી મસ્ત શાઇનિંગ આવે જોઈ. તો રેસીપી તો શેર નથી કરી. જો આમાં કહાને આંગળો માર્યો દેખાય, જો અડવિત્રો છે એકદમ. તો એને આંગળો માર્યો એટલે લીસું નથી દેવા દીધું, જો અહીંથી એને બગાડ્યું હો. અને આપણે મસ્ત હજી આ સુકાશે, જો હજી તમારી આંગળી એમાં ખૂંચે છે, સુકાઈને એટલે આપણે પીસ કરીને હું તમને કહીશ. પછી મેં કહી જો સક્સેસ થશે તો રેસીપી તમને દઈશ બોલીને. આપણે ઉતાર્યો નથી રેસીપીનો વિડીયો, મારે નતા સવારમાં એટલો ટાઈમ, તો જોઈ લેજો. જો આપણી આ વાનગીનું નામ આપણે પછી દઈ દેશું. ચાલો, તો આપણે બનાવી છે રામનવમી માટે સ્વીટ. તો આને તમે હવે આપણે આનું નામકરણ કરી દઈએ, બધા ટેસ્ટ કરી લઈએ ને.
કેશિયું કતરી.
કેશિયું કતરી. તો કહાનભાઈ આવતા હવે તો ઉપાડે છે.
જાયમું નથી હજી.
ના, એવું નથી, એમાં એવું છે તો મેં થોડાક એક્સપેરિમેન્ટ કર્યા હતા.
જી હોય
હવે આ પણ ખાઈને રિવ્યુ આપશે.
માર આ રામનવમી માટે તે બનાવ્યું જ ને, મારા માટે આજથી જ અને અત્યારથી જ રામનવમી છે.
ના રે ના, એમ કઈ થોડી હાલે.
આપણે રામનવમીની શરૂઆત કરી દઈએ. આમ જો, જય શ્રી રામ.
કેવું બન્યું?
એલિયા માંડવી પાક છે.
<laughs> આ પણ કેવો લાગે છે? એનો કલર જોવો, કલર જોઈને કોઈ ક્યાં માંડવી પાક છે?
તો કાજુ કતરી યાર, તે અમારો આમ મને એમ કે આ હાય કાજુ કતરી, કાજુ કતરી ખાધું ભાઈ, ખબર પડી તો માંડવી પાક નીકળ્યો. એટલે ખોદા પહાડ નીકળ્યા ચૂહા એના જેવું થયું
એટલે ટૂંકમાં નથી ભાવે એવી
છે. સારું માંડવી પાક કહેવાય આમ.
માંડવી પાક છે, પણ મેં એમાં નાખ્યો છે મિલ્ક પાવડર, અલગ રીતે મેં બનાવ્યું છે.
મસ્ત બન્યું હો.
અને આ જોતા એમ જ લાગે કે કાજુ કતરી છે.
હું તો હજી એમ કહેવાનો કે બજાર જેવી નથી થઈ, પણ સારી છે એમ.
બજાર જેવી તો ન જ હોય ને, બજારમાં કાજુ હોય ને આપણે ભાવ ભર્યા હોય 700 રૂપિયા, એટલે આપણને સારી લાગે. તો મેં આ સેમ પ્રોસેસ માંડવી પાકની કે એકદમ ફોતરા ઉતારીને મિક્સરમાં એકદમ પીસી નાખવાનું, ભલે એનું તેલ નીકળી જાય ત્યાં સુધી એને પીસી મિલ્ક પાવડર એડ કરી અને ચાસણી લઈને બસ આ રીતે ઢાળી નાખ્યો. પણ મારે જોવું હતું કે સક્સેસ થાય તો શેર કરીશ. તો આ બધાને ભાઈવી ભાઈવી તને ભાઈવી ને?
હા.
સારું હાલો, તો તમે બધા ઘરે અચૂક એક વખત ટ્રાય કરજો આ વસ્તુને, બહુ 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 મસ્ત બનશે. જો એની શાઇનિંગ હજી એવી ને એવી આવે જ છે ને, બહુ મસ્ત છે. તો આજે આપણે આ છે બાફેલા બટેટામાંથી આ ગોળા બનાવેલા છે. તો આની અંદર મેં હળદર, મરચાંની ભૂકી, ગરમ મસાલો, લીંબુ, આદુ અને ચીઝ એટલું નાખેલું છે ખમણીને. અને આ ઉપર જે વ્હાઈટ કલરનું ઓલું છે ને પડ, એ મેં રવાના લોટનું બનાવેલું છે. 2 વાટકી પાણીને 1 વાટકી રવો, એની અંદર ચીલી ફ્લેક્સ, મીઠું, લીલું મરચું, ધાણાભાજી અને એ બધું નાખીને એકદમ જાડું લોટના ફોર્મમાં આવી જાય ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે. એ બધું થઈ જાય અને મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે લોટ જેવું થઈ જશે તો ટૂપી મસળી અને એને એક સરખું કરી લેવાનું છે લોટ જેવું. અને પછી એની નાનું એવું હાથમાં ગોયણો કરી આ બોલ અંદર મૂકી અને આને આ શેપ અથવા ગોળ ચોરસ જે શેપ આપવો એ આપી શકો. ચાલો તો હવે આપણે આને ફ્રાય કરી.
તો આપણે મેં તમને રેસીપી આપી હતી એ પ્રમાણે આપણા વડા બની ગયા છે. આટલા બની ગયા હતા અને આટલા માટે મારે રવો ઘટ્યો હતો, રવાનો જે લોટ હતો એ ઘટ્યો હતો. તો આને તપકીરમાં બોળી, જાડો એવો તપકીરનો ઘોર કરી ઉપર સેવ લગાડી અને આ તળી લીધા છે. તો થઈ ગયા છે કમ્પ્લીટ. અને આ ચમચી અલગ ચમચીવાળી ચટણી છે ને, એમાં મેં કેરી, મરચાં, ફુદીનો અને શું નાખ્યું બીજું, મીઠું ને લીંબુ એટલું નાખી અને આ ચટણી બનાવી છે. તો અહીંયા જોઈ લ્યો, ડીશ સર્વ થાય છે. છે.
આ શું છે?
એ લોટ વહીતો હતો એના.
થઈ ગઈ મારી ડીશ. હવે આમાં છાશ ભરું.
હાલો, આ બધા જમવા બેસી ગયા છે. તો હાલો બધા જમવા. આનું આઈટમનું કંઈ નામ અત્યારે નથી રાખ્યું, ખાઈને પછી નામ રાખી દેશું, બરોબર?
તો મમ્મીએ બનાવી હતી કાજુ કતરી. કાજુ કતરી તો નહીં, પણ માંડવી પાક. માંડવી પાક હતો બહુ સરસ અને ખાવાની મજા આવી, પણ બનાવ્યો તો અલગ રીતે, એટલે જોવામાં કાજુ કતરી જેવો લાગતો હતો.
સ્કેમ કરી નાખ્યો કા?
હા, કોઈ ઓળખી ન કે શું છે. મને પેલા એમ લાગ્યું કે આ તો સાચે કાજુ કતરી બનાવી. ખાધું ત્યારે માંડવીની સુગંધ આવી, પછી ખબર પડી.
બે ઉપર સ્કેમ કરી નાખ્યો.
અરે સ્કેમની તો વાત જવા દો, આમ દેખાવ એવો ને આમ મસ્ત મજાના પીસ પડ્યા હોય ને, મને તો કે હાચે નાની તો કાજુ કતરી બનાવીને ખવડાવી.
<laughs>
જેવું મોઢામાં નાખ્યું ને તો ખોદા પહાડ નીકળ્યા ચૂહા એના જેવું થયું.
તો કાં નથી સારી બન્યું?
બન્યું છે સારું, પણ હતો માંડવી પાક
પણ આમ
<laughs> અરે એમાં મેં મિલ્ક પાવડર ને એવું બધું એડ કરીને બનાવ્યું હતું.
દૂધ. હા, એમ જ છે, પણ ચાંદીને તમે સોનાનો ગેલેટ ચડાવો ને, બરોબર, તો એ કહેવાય તો ચાંદી જ, એ સોનાની જેવી એની ગણતરી થાય નહીં.
ચાંદી ચાંદી જ રે.
એટલે કાજુ કતરી જેવી ભલે દેખાવ હોય, કલર હોય, પણ કહેવાય તો માંડવી પાક જ, ભલે સાવ સોનાનો બનાવતું તારે, પણ મસ્ત એમ સ્વાદ બહુ સારો અને અમને
હા.
અલગ ખાવા માંડ્યું કાંઈક.
ખાવાની મજા આવી ને કંઈક નવીન ખાવા જેવું થયું તો સરસ. અને હવે કાલે જોઈ ફરાળમાં શું કરીએ ઈ.
બોલો, આખો દી હું રસોડામાં ઊભી હોઉં, આખો દી પરસેવે નીતરતી હોઉં, મને એમ થાય કે હું કંઈક સારું બનાવીને ખવડાવું. જોકે અમારા ઘરમાં માંડવી પાકે એ બધાને એટલો જ પ્રિય છે, પણ આ વખતે મને એમ થયું જરાક એને અલગ રીતે બનાવું. તો એકદમ લુક વાઇઝ તમે જોયો કે એટલો સરસ લાગે છે કે કાજુ કતરી નહીં ભૂલાવે એવો. તો હાલો તમે બધા ખાવા, અને હું મારા ને મારા વખાણ કરું. હાલે હસે જ હું નતો સરસ બન્યું? લે હસે જ કેમ?
ના.
હે,
હશે એના ઘર વસે, મારું વસી ગયું એને વસાવવાનું બાકી છે.
એટલે તમને નથી હસતા વસી ગયું એટલે?
અરે ના, આપણે ક્યાં છે એટલે હું કેદી આવ્યો છું મને યાદ નથી.
હા, લે કે <laughs> જોક્સ કર્યો, હસતો ખરો, બેઠો જ તી પાછો. હા.
क्या क्या करूं मैं इसका?
કિસકા?
इसका।
કિસકા?
काजू कतरी बोल के मान में
હાલો, હવે મળીએ આગળ.
तोबा तोबा तोबा, सारा मूड खराब कर दिया।
કાલે બીજા બ્લોગ સાથે મળીએ કા?
હમ.